અને હવે Rajkot ની વાત કરીએ. Rajkot માં PGVCL ના પાંચ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. ચીફ ઇજનેર સહિત પાંચ ઉચ્ચ અધિકારીઓની બદલી કરવામાં આવી. HT કનેક્શનની ફાઇલ મામલે બદલી કરવામાં આવી છે. ફાઇલનું નિરાકરણ ફટાફટ ન આવતા નિર્ણય કરવામાં આવ્યો છે. ચીફ ઇજનેર, એડિશનલ ચીફ ઇજનેરની બદલી કરવામાં આવી. સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર, એક્ઝિક્યુટિવ અને નાયબ ઇજનેરની પણ બદલી કરાઈ છે.
HT રિલેટેડ જે વર્ક જોતા હતા એની ફાઇલો જેટલે જેટલી સ્પીડથી નીકળવી જોઈએ એટલી નથી નીકળતી હતી, એટલે સક્ષમ અધિકારીની રજૂઆત મળી હતી કે ભાઈ કામ ઝડપથી નથી થતું, એટલે એ એને રિલેટેડ જે પોર્ટફોલિયો જોતા હતા એવા પાંચ અધિકારીઓને અન્ય જગ્યાએ બદલી કરવામાં આવી છે. ફાઇલ મૂકવામાં જ આવતી હતી, પણ એક વન ઓર અનધર રીઝનથી ક્વેરીથી ડિલે થતું હતું. એમાં વહીવટ થતા હતા એવું હું ના કહી શકું. એની જે સ્પીડ હોવી જોઈએ જલ્દી ના થાય એટલે કન્ઝ્યુમરમાં અસંતોષ ફેલાય અને કંપનીનું નામ ખરાબ ના થાય, એટલે સક્ષમ અધિકારીએ એનો નિર્ણય લઈને કાર્યવાહી કરવામાં.
Rajkot વિદ્યુત સહાયક ભરતી કૌભાંડનો મામલો. PGVCL ના ત્રીસ જુનિયર આસિસ્ટન્ટને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. ત્રીસ કર્મચારીઓને છૂટા કરાતા ખળભળાટ મચી ગયો છે. તમામ સામે ચાર્જશીટ મૂકવા વડી કચેરીએ આદેશ આપ્યો છે. પરીક્ષામાં ગોલમાલ થયાની ફરિયાદ થઈ હતી અને હાલ તો આ ફરિયાદના આધારે ભરતીમાં દસથી પંદર લાખનો વહીવટ કરવામાં આવ્યો હતો. એ બે હજાર એકવીસમાં લીધેલ પરીક્ષામાં ચારસો કર્મચારી પાસ થયા હતા. સક્સેસ ઇન્ફોટેક કંપનીએ લીધી હતી આ પરીક્ષા. સુરત પોલીસે શંકાસ્પદ પાસ થયેલા પરીક્ષાર્થીઓનું લિસ્ટ PGVCL ને આપવામાં આવ્યું હતું. પીજીવીસીએલે તપાસ કરતા ત્રીસ જેટલા વિદ્યુત સહાયકોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા. તમામ કર્મચારીઓ સામે તહોમતનામું દાખલ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે.
આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી, એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ ત્રેવીસ ચોવીસમાં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે. અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં ત્રણ મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી. આ જૂનો ઇસ્યુ છે. એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇજનેરોને આપી દેવામાં આવેલ છે. છુપાવવામાં નથી આવી, એ એ વસ્તુ છે, સસ્પેન્ડ કરી જ દીધા છે માર્ચ પહેલાં. આ તો ત્રેવીસનું ઇસ્યુ છે, ત્રેવીસમાં અગિયાર જણા સસ્પેન્ડ કરેલા છે, ચોવીસમાં કર્યા છે, બિફોર ઇલેક્શન કરેલા છે.